નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના વિરોચનનગર ખાતે, જ્યાં અહીંયા રાજુબા બારડની વાડી ખાતે પરમ પૂજ્ય શ્રી સ્વરૂપાનંદ સરસ્વતીજીની ખૂબ જ સુંદર સમાધિ મંદિર આવેલું છે, જ્યાં અહીંયા ફાગણવદ બીજનો ખૂબ જ રૂડો મહિમા છે, જ્યાં ભવ્યાતિ ભવ્ય પુણ્યતિથિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે અનેકવિધ ધાર્મિક ઉત્સવોનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ સંતો, મહંતો, સેવકગણો હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you.
Bayad દ્વારા સદગુરુ દેવ બ્રહ્મલીન શ્રી સ્વરૂપાનંદજી મહારાજની પુણ્યતિથિ ખૂબ ધામધૂમથી અને ખૂબ ગુરુ કૃપા હિ કેવલમ, એમના પર ગુરુજીની જે આસ્થા અને શ્રદ્ધા હતી અને એવું આ સુંદર વિરોચનનગરની આ પાવન ભૂમિ પર આજ કાર્ય કર્યું છે. ખૂબ ખૂબ એમને અભિનંદન અને સાધુવાદ આપીએ છીએ કે સદાયના માટે આવી ગુરુજીની ચેતના અને આશીર્વાદ એમના પર અને સમસ્ત ગ્રામજનો પર પ્રાપ્ત રહે એવી મંગલ કામના કરીએ છીએ.
આજે આ પાવન સાનિધ્યમાં વિરોચનનગર ખાતે આપ પધાર્યા છો, કેવું આયોજન ને કેવી અનુભવ થાય છે બાપુ?
બ્રહ્મલીન પરમ પૂજ્ય સ્વામી સ્વરૂપાનંદજી મહારાજની પુણ્યતિથિ નિમિત્તે રાજુભાઈ બારડ દ્વારા આજે સંતોની પાવન પધરામણી અમારા વિરોચનનગર ગામની અંદર કરવામાં આવી છે. પૂજ્ય સ્વામી સ્વરૂપાનંદજી મહારાજ એ ત્યાગી અને તપસ્વી સંત હતા. માયાથી મુક્ત મહાત્મા જો કોઈને કહીએ તો એ સ્વામી સ્વરૂપાનંદજી મહારાજ હતા. દર વર્ષે એમની પુણ્યતિથિ નિમિત્તે બારડ પરિવાર દ્વારા આવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. અત્યારે સંતોના સન્માન, સંતોના આશીર્વાદ, હવે શાસ્ત્રીય સંગીતનો કાર્યક્રમ, પછી એક સંતનું પ્રવચન છે ને રાત્રે લોક ડાયરાનું આયોજન છે. અને હેલિકોપ્ટરથી સંતો જ્યારે ભોજન પ્રસાદ લઈ રહ્યા હતા ત્યારે પુષ્પવર્ષા કરવામાં આવી. બીજું કે લોક સાહિત્યનું રાત્રિ કાર્યક્રમ જેમાં લોક ડાયરો છે, એ રીતે ખૂબ સુંદર આયોજન રાજુભાઈ બારડ અને પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. સંતોની હંમેશા પુણ્યતિથિ ઉજવાય, નેતાઓની જન્મજયંતિ ઉજવાય અને એ નિમિત્તે આજે સ્વામી સ્વરૂપાનંદજી મહારાજની પુણ્યતિથિ નિમિત્તે અમે સૌ સંતો રાજુભાઈ બારડને ખૂબ ખૂબ આશીર્વાદ આપીએ છીએ. ખૂબ પ્રગતિ કરે અને સંપત્તિનો સદુપયોગ આવા સારા કાર્યમાં કરે.
બોલો સદગુરુ જય.
विश्वास का ये अनुपम सहयोग गुरु कृपा ही केवलम। जब शिष्य की श्रद्धा और गुरु की करुणा दोनों का सहयोग बनता है तो वहाँ एक अनुपम सहयोग बनता है। आज ये यहाँ महाकुंभ संतों के रूप में हमारे राजू भाई बारड़ के और ये शुभ सुकृत के चलते उनकी गुरु निष्ठा, उनकी संत निष्ठा, उनकी शास्त्र निष्ठा और राष्ट्र राष्ट्र निष्ठा, क्योंकि धर्म के चलते ही राष्ट्र का चौमुखी विकास होता है। भारत विश्वगुरु था, भारत विश्वगुरु है और भारत विश्वगुरु रहेगा। इसके लिए हम संस्कृति के संवर्धन के लिए इस आयोजक परिवार को पूरा साधु समाज कोटि कोटि प्रणाम करता है। सभी संतों को प्रणाम, सभी को जय श्री राम।
ઓમ સહના ભવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યમ કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. પરમ વંદનીય, પરમ શ્રદ્ધેય, ત્યાગી અને પરમાત્માની અપરંપાર કૃપા અને સ્વયં પરમાત્મા સ્વરૂપ એવા, જે સ્વરૂપમાં સ્થિત એવા, જેમનું નામ જ સ્વામી સ્વરૂપાનંદ નંદ સરસ્વતીજી, જેમની સમાધિ અને એમના જીવનના મોટા ભાગના વર્ષો વિરોચનનગર, જે સાણંદથી નજદીક થાય, સાણંદ અને વિરમગામ હાઈવે ઉપર વિરોચન નગરમાં અને રાજુભાઈ બારડ તથા પ્રકાશભાઈ એમના દીકરા પૂજ્ય સ્વામીજીની ખૂબ સેવા કરી અને એ સેવાનું એમણે જે કાર્ય ઉઠાવ્યું છે એ હજુ પણ ચાલી રહ્યું છે. સંતોને બોલાવ્યા અને સાચા અર્થમાં એમણે ગુરુની સેવા કરી અને ગુરુની પ્રસન્નતા ખાતર દર વર્ષે, આજે ત્રીજા વર્ષે પણ અનેક સંતોને બોલાવી ભાવથી ભોજન પીરસે છે. આખો પરિવાર, એમની ટીમ જોરદાર છે. વિરોચન નગર આજે ધન્ય થઈ ગયું કે રાજુભાઈ જેવા વીરલાને જન્મ આપ્યો એમની માતૃશ્રીએ અને પરમ પૂજ્ય સ્વામી સ્વરૂપાનંદ સરસ્વતીજીએ અહીંયા એમનો મુકામ બનાવ્યો. મને કહેવાનું મન થાય, જનની જણ જે ભક્તજન કા દાતા કા વીર, નહીં તો રહેજે વાંજણી મત લૂંટાવીશ નૂર. આ રાજુભાઈએ ધન્યતા અને એમના દીકરા પ્રકાશભાઈએ પણ આ પરંપરાને જીવિત રાખી છે. જય શ્રી કૃષ્ણ. સૌ ભક્તોની મનોકામના પૂર્ણ થાય એવા આજે અંતના આશીર્વાદ આપું છું. જય શ્રી કૃષ્ણ, જય રણછોડ.
નમસ્કાર સાહેબ, પહેલાં તો આપનું નામ જણાવો.
મારું નામ સોલંકી ભવાનસિંહ દાદુભા. સ્વામી શ્રી સ્વરૂપાનંદ સરસ્વતી વિરોચનનગર રાજુભાની વાડીની અંદર જીવનના ઘણા બધા વર્ષો અહીં વિતાવ્યા. સ્વામી વિશે જો કહેવા જવું તો બિલકુલ નિરઅભિમાની, કોઈ પણ પ્રકારના શું કહેવાય, સ્વાર્થ વિના અહીંયા રહેલા છે. રાજુભાઈ મારા સગા ભાઈબાના દીકરા પણ છે. રાજુભાઈએ એમની એટલી બધી અનન્ય સેવા કરી, એથી પ્રભાવિત થઈ એમણે પોતાનું કર્મ ભૂમિ વિરોચનનગર બનાવી લીધી અને રાજુભાઈને ક્યાંય પણ રાજુભાઈથી દૂર ગયા નથી. સ્વામી વિશે હું પણ એમની સાથે રહેલો હતો, મને પણ ઘણો બધો અનુભવ છે એમના બાબતમાં. પણ ભાઈ શ્રી રાજુભાઈને જે પ્રાપ્ત થયું છે એ એમની એટલી બધી અનિષ્ટ એટલે કૃપા હતી અને એ કૃપામાંથી એમના સન ભાઈ પણ પ્રકાશભાઈએ પણ એને જ પરંપરાગત ચાલુ રાખી અને આ વાડીને એક સનાતન ધર્મનું ધર્મસ્થાન બનાવી દીધું છે. અને આજે ઓલ ગુજરાતમાંથી તમામ સાધુ સંતો અહીંયા આશીર્વાદ આપવા પધાર્યા છે. રાજુભાઈ ઉપર સ્વામીજીની પરમ કૃપા છે, રહેશે અને સદાય વરસતી રહે એવી સદભાવના સાથે ભારત માતા કી જય.